ગુજરાતમાં નવમું અને સૌરાષ્ટ્રમાં ત્રીજું સ્થાન ધરાવતા મહુવા માર્કેટિંગ યાર્ડમાં ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી યોજવામાં આવી. પ્રથમ 2.5 વર્ષની ટર્મ પૂરી થતાં બીજી ટર્મ માટે ચૂંટણી યોજવામાં આવી. ઉર્વશી બ્રહ્મભટ્ટ, બોટાદ જિલ્લા રજિસ્ટ્રારની અધ્યક્ષતામાં ચૂંટણી યોજવામાં આવી હતી, જેમાં ઘનશ્યામ પટેલ, જીલુભાઈ ભૂકણ તથા બાબુભાઈ જોળિયા, જશુભાઈ કાતરિયા તથા કેડી કાતરિયા, જીતેન્દ્ર જાની સહિતના છ જણાઓએ ઉમેદવારી નોંધાવી હતી. ભારે રાજકીય ઉત્તેજના વચ્ચે પક્ષ દ્વારા મેન્ડેટ સાવ અલગ જ આવતા ભારે આશ્ચર્ય ફેલાયું હતું. ચૂંટણીમાં નવા ચેરમેન તરીકે ગબરુભાઈ કામણિયાની બિનહરીફ વરણી થવા પામી છે અને વાઇસ ચેરમેન તરીકે બાબુભાઈ પાંચાભાઈ જોલિયાની નિમણૂક કરવામાં આવી છે, જેને સૌ કાર્યકરો અને બોર્ડના ડાયરેક્ટરો દ્વારા વધાવવામાં આવ્યા હતા.
ઉર્વશી બ્રહ્મભટ્ટ, જિલ્લા રજિસ્ટ્રાર, બોટાદ. આજ રોજ મહુધા બજાર સમિતિની સભાપતિની સેકન્ડ ટર્મની ચૂંટણીની કામગીરી કરવાની હતી, જેમાં સભાપતિ તરીકે માત્ર એક જ ફોર્મ આવતા ગભરુભાઈ કામરિયાને બિનહરીફ સભાપતિ તરીકે ચૂંટાયેલા જાહેર કર્યા છે.
મહુવા માર્કેટિંગની સભાપતિની બીજી ટર્મની ચૂંટણીમાં જે ભારતીય જનતા પાર્ટીએ મારા નામનું મેન્ડેટ મોકલ્યું, એ વખતે હું પાર્ટીના બધા આગેવાનોનો ખૂબ ખૂબ આભાર માનું છું. વત્તા મારા બધા ડાયરેક્ટરો છે, એનો બધાયનો હું બિનહરીફ મને જાહેર કર્યો, એનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને બને ત્યાં સુધી અમારા સિનિયર નેતા, જૂના ચેરમેન, સતત એનો અનુભવ લેતા રહેવું અને એની લાઈન દોરી ઉપર આ યાર્ડના કામ આગળ અમે વિકાસ કરીશું.